ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હનુમાનજી ભગવાનની આરતી અને આતશબાજી કરાઈ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ ટીમ દ્વારા આજે બોટાદ ઝાપા વિસ્તારમાં આવેલ હનુમાનજીના મંદિર ખાતે ભવ્ય મહાઆરતી અને આતિશબાજી કરવામાં આવી હતી, જેમાં શ્રી રામ મંદિર અયોધ્યાના પ્રથમ પાટોત્સવ પ્રાણ પ્રતિષ્ઠાના એક વર્ષ પૂર્ણ થયા નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અર્જુનભાઈ રાજ્યગુરુ, જિલ્લા ઉપાધ્યક્ષ મુકેશભાઈ ડાંગર, મંત્રી ચંદ્રકાંતભાઈ સોલંકી, જયરાજભાઈ બોરીચા, કિશનભાઈ ગેડિયા, કિશનભાઈ ચૌહાણ, કિશોરભાઈ જેઠવા, વિજયભાઈ સેફાત્રા, જિગ્નેશભાઈ કંડોડિયા, હિન્દુ સમાજના આગેવાનો, વેપારીઓ, ભક્તો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં હનુમાનજી મહારાજની ભવ્ય મહાઆરતી અને ત્યારબાદ આતશબાજી કરવામાં આવી હતી અને અયોધ્યા શ્રી રામ મંદિરના પાટોત્સવ મૂર્તિ પ્રતિષ્ઠા એક વર્ષે પૂર્ણ થયાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારબાદ જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. Alpesh Dabhi, Diu mirror news, Gadhada.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.